ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. હવે આ બીજી સપ્ટેમ્બર જે છે સોમવતી અમાસ, સોમવારી અમાસ, એને કુશાહરણ અમાવસ્યા પણ કહેવાય છે અને દર્ભહરણ અમાવસ્યા પણ કહેવાય છે. હવે એ શું છે? તો આ બહુ જ મહત્વપૂર્ણ વિષય છે. કદાચ બહુ ઓછા લોકોને આના વિશે ખબર હશે અથવા તો છે. હવે એ સત્સંગ શું છે એ આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એ સત્સંગ શું છે? તો આપણે જેને દાભળો કહીએ છીએ ગુજરાતીમાં, અથવા દર્ભ કહીએ છીએ, અથવા તો કુશા કહીએ છીએ. હવે આ દાભળો, દર્ભ કે કુશા આપણે આખા વર્ષમાં જો આપણા ઘરમાં પ્રયોગ કરીએ છીએ, ક્યાં ક્યાં પ્રયોગ થાય છે? તો જ્યારે જ્યારે કોઈ શ્રાદ્ધ, તર્પણ, નિત્યકર્મ હોય ત્યારે જો તમને યાદ હોય ત્યારે આપણા જે ભૂદેવ હોય છે એ તમને આ અનામિકા આંગળીએ દાભળાની વીંટી બનાવીને, જે ઘાસ જેવું, જેને આપણે લોકો ઘણા લોકો ઘાસ શબ્દ પ્રયોગ કરે છે, એટલે તમને સમજવા માટે આ શબ્દનો પ્રયોગ કરું કે આપણી અનામિકા આંગળી આપણને વીંટી બનાવીને પહેરાવે છે. જો તમે આ માર્ક કર્યું હોય, નોટિસ કર્યું હોય, જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થાય ને દસમું, અગિયારમું, બારમું, તેરમું શ્રાદ્ધ ક્રિયા કે તર્પણ થાય ત્યારે આ આંગળીએ દાભળાની વીંટી બનાવીને પહેરાવે. જ્યારે પિંડદાન આદિ થાય તો એને નીચે દાભળો પાથરવામાં આવે છે. જ્યારે નિત્ય પૂજા પાઠ પણ આપણે જો કરીએ ને તોય શાસ્ત્રમાં લખ્યું છે કે અનામિકા આંગળીમાં રોજ દાભડાની વીંટી બનાવીને પહેરવાની. નિત્ય પૂજાપાઠ કર્મ પૂરું થાય પછી એ વીંટીનો કોઈ પવિત્ર જગ્યા પર ત્યાગ કરવો, કારણ કે દાભની વીંટી પહેર્યા સિવાય કોઈ પણ રીતે કોઈ પણ નિત્ય પૂજા પાઠ, અનુષ્ઠાન, કર્મ, તર્પણ હોય સફળ થતું જ નથી. હા, એવું લખેલું છે કે જ્યારે દાભડો ના મળે, દાભડો ના હોય તો એવું લખ્યું છે આ અનામિકા આંગળીએ તમે સોનાની વીંટી ધારણ કરો. સોનાની વીંટી પણ ધારણ ન કરી શકો તો ચાંદીની ધારણ કરો, અને ચાંદીની વીંટી પણ ધારણ ન કરી શકો તો તાંબાની વીંટી ધારણ કરો. કારણ કે દરેક જગ્યાએ દાભડો કદાચ મળે શક્ય ના હોય, એટલે ભગવાને આ વસ્તુ પણ બતાવી છે. પણ દાભડાથી અમૂલ્ય કશું નથી. જો રોજ આપણે દાભની વીંટી પહેરી અને પછી જો નિત્ય સંધ્યા પૂજા પાઠ કરીએ તો એ તો એક અલગ જ પ્રકારની શાંતિને સુખ આપે અને ભગવાનને ખુશ કરવા માટેની એક જે પ્રક્રિયા છે એ અલગ જ પ્રકારની છે. ના હોય તો આ બધું આપણે કરી શકીએ. હવે એ વાત થઈ કે એ છે શું? આ અમાવસ્યાએ આ દર્ભાહરણ કે કુશાહરણ કે દાભડાને ઘરે લાવવાની પ્રક્રિયા શું છે? તો સૌથી પહેલાં તો આ દાભડો થાય ક્યાં? જ્યાં જ્યાં નદી કિનારો હોય અને એમાં નદી કિનારામાં જે પહાડી જેવા હોય, પર્વત જેવો કે ઊંચા બધી ભેખડો હોય ત્યાં આગળ આ દાભળો થતો હોય છે. અમુક વખતે અમુક લોકોના ખેતરોમાં પણ દાભળા કિનારા ઉપર થતા હોય છે, તો ત્યાંથી આ દાભળો લાવવાનો જે પ્રોસેસ હોય એ કરવાની. બીજા નંબરમાં આખા વર્ષમાં જો સૂર્યગ્રહણ હોય ત્યારે આપણે મંદિરમાં, રસોડામાં, પવિત્ર જગ્યા પર, વ્યાપાર સ્થળ ઉપર કે તિજોરીમાં કે કબાટમાં dabh મૂકીએ છીએ, જેથી કરીને ગ્રહણની કોઈ ખરાબ અસર ના થાય. એ જ રીતે મેં કીધું એમ કે શુભ અશુભ કર્મમાં પણ દાભળો વપરાય છે અને એના સિવાય નિત્ય પૂજાપાઠ કરતી વખતે, અનુષ્ઠાન કરતી વખતે આપણે આપણી આંગળીમાં પણ દાભળો કે દાભની વીંટી પહેરવી જોઈએ. તો તમે આખા વર્ષ દરમિયાન એ dabh ઘરે લાવો, એક જોડી બનાવીને લાવો અથવા એક જેટલું પણ વધારે dabh લાવી શકો એટલું લાવો. ક્યારેક ક્યારેક કોઈને આપણે એ દાભનું દાન પણ કરીએ તો પણ એ મહાદાન કહેવાય છે. એટલે તમારે જેટલું લાગે કે મારે આટલો dabh લેવો છે એ રીતે તમે લઈ શકો. હવે જે જગ્યાએ તમને દાભળો પ્રાપ્ત થાય ત્યાં જવાનું, આપણું મોઢું પૂર્વ દિશામાં અથવા તો પશ્ચિમ દિશામાં રાખવાનું અને એ દાભને પ્રાર્થના કરવાની. સંસ્કૃતમાં શ્લોક છે, હું ગુજરાતીમાં કહું. પહેલાં કાપતા પહેલાં બે હાથે પ્રાર્થના કરવાની ને કહેવાનું કે તમારી અંદર બ્રહ્મા વિષ્ણુ મહેશનો નિવાસ છે, તમારી ઉપર બ્રહ્મા વિષ્ણુ મહેશનો આશીર્વાદ છે, તમારી કૃપાથી મનુષ્યનું સ્વસ્તિ એટલે કલ્યાણ થાય છે અને તમારી કૃપાથી જ મનુષ્યના અજાણતાથી થયેલા પાપોનો વિનાશ થાય છે. એટલે જ દાભની આંગળી પહેરવાની કે નિત્ય પૂજામાં કોઈ પાપ થયા હોય તો એનાથી દોષ લાગતો નથી, દોષોનું હરણ થાય છે. હું તમને મારા ઘરે લેવા આવ્યો છું અથવા તો આવી છું, તમે મારી સાથે ચાલજો. બસ આટલી પ્રાર્થના કરીને તમારી પાસે ધાર્યું હોય કે ચપ્પુ હોય કે જે કંઈ પણ ધારદાર હોય એને નીચેના મૂળથી કાપવાનું. એ દાભને પછી ઘરે લાવીને કોઈ પવિત્ર જગ્યાએ કે ઘરમાં કોઈ સેફ જગ્યાએ મૂકી દેવાનું. હવે જ્યારે દાભનો પ્રયોગ કરવો હોય ને ત્યારે એને થોડી વાર પહેલાં પાણીમાં પલાળી દેવાનો, એટલે પોચો થઈ જશે. કારણ કે dabh જેમ જેમ સુકાય ને એમ બહુ ખતરનાક થાય. ખતરનાક એટલે બહુ સૂકો થાય ને તો એ આંગળી પણ કાપી શકે છે. એને જો ખેંચીએ કે ગમે તે રીતે પકડીએ તો આંગળી કાપી નાખે. એટલા માટે એ દાભને ધીમેથી પ્રેમથી જેટલી જરૂરિયાત હોય એટલો લેવાનો, પાણીમાં બોળી રાખો એટલે પોચો થઈ જશે. અને જ્યારે પોચો થઈ જાય ત્યારે તમે હાથે પહેરવા માટે એની વીંટી બનાવીને પહેરી શકો. પછી રોજ એ રીતે તમે ચાહો તો રોજ એક એક વીંટી પહેરી શકો ને એવું ના કરવું હોય તો તમે સોનાની વીંટી કે તાંબાની કે ચાંદીની પહેરી શકો. પણ દાભનો પ્રયોગ ઘણો જ મહત્વપૂર્ણ છે, જે આખા વર્ષ દરમિયાન આપણે ઘરમાં થતો હોય છે. પણ આપણે ગમે ત્યારે ગમે તે સમયે કોઈ પણ વસ્તુ તોડીને લાવીએ છીએ જે શાસ્ત્ર વિરુદ્ધ બતાવેલી છે અને પછી અજાણતાથી આપણાથી પાપો થતા હોય છે. એટલે આ બીજી સપ્ટેમ્બરે સવારે નવથી અગિયાર અથવા તો બપોરે સાડા બારથી દોઢની વચ્ચે, એટલે કે બાર સાડત્રીસથી એક સાડત્રીસની વચ્ચે આ દાભને ઘરે લાવવાનો અને એનું આવાહન કરી આપણા ઘરમાં મૂકવાનું. આવાહન એટલે આપણે લઈને આવીએ અને આવાહન જ કહેવાય, હરણ કરીને આપણે દાભને લાવવાનો. આ રીતે દાભને ઘરે લાવવાથી પણ ભગવાન શિવજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે અને કોઈ પણ પ્રકારના આપણને જો અજાણતાથી થયેલા દોષ હોય તો દોષોનો નાશ થતો હોય છે. અને આ કાર્ય ક્યારે કરવાનું રહેશે? બીજી સપ્ટેમ્બર સોમવતી અમાવસના દિવસે. ખૂબ જ જલ્દી મળીશું આવા જ મહત્વપૂર્ણ વિષય સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ૐ ગણેશ હર હર મહાદેવ.